હલો, હા,
હાલો, હંસા ગયા ગુરુજીના દેશમાં બાપુ એક ભજન સંભળાવો.
હંસા ગયા ગુરુજીના દેશમાં, એ ભજન સાંભળવું એમ?
હા હા.
એમ નથી, એમ છે કે હંસા હું રે ગઈ હતી ગુરુજીના દેશમાં.
હા, હંસા હું રે ગઈ હતી ગુરુજીના દેશમાં.
હા, હવે બરાબર. હા, સારું, તો સાંભળજો, બરાબર.
હા.
આ ભજન શંકર મહારાજની રચના છે અને સુરતા જ્યારે શબ્દગુરુના દેશમાં પહોંચે છે એના વિશેની આ વાણી છે. કહે છે, હંસા ગઈ તી ગુરુજીના દેશ, હંસા ગઈ તી ગુરુજીના દેશ, ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ, અગમ ઘેરે જઈ રે ચડી. હવે પ્રશ્ન પહેલાં તો એ ઉઠે છે કે હંસા ગઈ તી ગુરુજીના દેશમાં, તો અહીંયા હંસો મતલબ સોહમ શબ્દ આત્મા એ અલગ થાય છે અને ગઈતી એ કહેનારી નારીવાચક શબ્દ એ પણ અલગ થાય છે. ગુરુજીના દેશમાં તો ગુરુજીનો દેશ પણ અલગ થાય છે. પહેલી લાઈનમાં ત્રણ શાખા છે. તો હવે અહીંયા સ્વયં સુરતા જ, સ્વયં સોહમ શબ્દરૂપી હંસો જ પોતે જ પોતાને કહી રહ્યો છે. સુરતા પોતે જ પોતાને કહી રહી છે. જેવી રીતે કેમ કોઈ ગાંડો માણસ હોય ને એકલો એકલો બોલતો હોય, પોતે જ પોતાની હારે વાત કરતો હોય, એવી રીતે શંકરદાસની સુરતા જ્યારે આતમ પરમાત્મ શબ્દ લીન થાય છે ત્યારે પોતે સ્વયં પોતાને વાત કરતા હોય એવું લાગી રહ્યું છે આ વાણીમાં. તો કહે છે કે ગઈતી ગુરુજીના દેશમાં. કયા ગુરુજીનો દેશ? પરમાત્મ શબ્દરૂપી ગુરુજીનો દેશ. ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ. ગુરુજીના દેશમાં જળહળ જ્યોતિ પ્રકાશ છે. આ મિત્રો, ઘણા સંતોએ આત્માને, પરમાત્માને એક પ્રકાશની પણ ઉપમા આપી છે, પ્રકાશ પણ કહ્યો છે. પરંતુ પ્રકાશ એ જ જ્ઞાન, જ્ઞાન સ્વરૂપી પ્રકાશ વિશે અહીંયા વાત થાય છે. જ્ઞાનરૂપી જ્યોતિ વિશે અહીંયા વાત થાય છે. મિત્રો, કોઈ દીવાની જ્યોત ન સમજતા. અગમ ઘેર જઈ ચડી. અગમ એ જ આતમ પરમાત્મ શબ્દ છે. ગમ એટલે સમજણ, તો સમજણ બુદ્ધિમાં આવે. બુદ્ધિ દ્વારા સમજણ પકડાય અને બુદ્ધિ દ્વારા સમજણ બીજાને આપણે આપી શકીએ. તો આ અગમ ઘરની વાત છે, મતલબ બુદ્ધિથી ઉપરની વાત છે. મન બુદ્ધિ વાણીથી ઉપરની વાત છે અને એ અનુભવના ઘરની વાત છે મિત્રો. કારણ કે અનુભવના ઘરની વાત કોઈ બીજાને કોઈ દિવસ ન કહી શકે, એટલા માટે સ્વયં પોતે જ પોતાને કહી રહી છે શંકરદાસની સુરતા, શંકરદાસનો આત્મા. હવે કહે છે, હંસા લખ ને જોતા થઈ આંધળી, હંસા લખ ને જોતા થઈ આંધળી, તૂટ્યા જન્મ મરણના પાસ, અગમ ઘેરે જઈ હું ચડી.
હંસા મતલબ પોતે પોતાને કહી રહી છે, અલખને જોતા થઈ આંધળી. અલખ મતલબ મિત્રો જે લખવા, વાંચવા, બોલવા અને સાંભળવામાં નથી આવતો તેને અલખ કહેવાય. અલખને પણ આત્મા કહેવાય છે, હંસાને પણ આત્મા કહેવાય છે અને સુરતાને પણ આત્મા કહેવાય છે. ત્રણેય એક જ છે. તો હવે અહીંયા અલખને જોતા થઈ આંધળી, તો આ અલખ શબ્દ પરમાત્મા તરફ ઈશારો કરવામાં આવ્યો છે. એક અલખ આત્માને પણ કહેવાય છે મિત્રો, હમ અને એક અલખ પરમાત્મા પણ છે, જે પરમાત્મા લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી બહાર છે, એનો માત્ર અનુભવ જ થાય છે. તો એ અલખરૂપી પરમાત્માને જોતા થઈ આંધળી, મતલબ ત્યાં આંખો તો કામ આવતી નથી, કારણ કે અલખનું તો કોઈ સ્વરૂપ છે નહીં, તો જોઈ કેવી રીતે શકી, જોતા આંધળી કેમ બની? કારણ કે સુરતા જ્યારે અલખરૂપી પરમાત્માને જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જોયું, જ્ઞાન ચક્ષુથી જોયું, એટલે સ્વયં આંધળી બની ગઈ. આંધળી મતલબ એ પ્રકાશ સાથે પ્રકાશ બની ગઈ. કહે છે ને સંતો કે લાલી દેખન જો મેં ચલી મેં ભી હો ગઈ લાલ. હે, તો લાલી મતલબ એ પરમાત્મા તરફ ઈશારો છે. તો પરમાત્માને લાલ પણ કહેવાય છે. પરમાત્માને પરમાત્માની લાલી મતલબ પરમાત્માનું જે જ્ઞાન છે તેને જોવા ગઈ તો કે હું થઈ ગઈ લાલ. જેવી રીતે ઘણીવાર આપણે કહીએ છીએ કે સમુદ્રમાંથી મીઠું ને મીઠું સમુદ્રમાં, જલમાં પાણી, પાણીમાં જલ, એવી રીતે. ત્યારે તૂટ્યા જન્મ મરણના પાસ. ત્યારે જન્મ મરણનું પાસ મતલબ બંધન. ત્યારે તૂટી ગયું મારું જન્મ મરણનું પાસ, મતલબ મારું બંધન તૂટી ગયું અને જન્મ મરણના ચક્રમાંથી નીકળી હું સદા સદા માટે મારો આત્મા પરમાત્મામાં વિલીન થઈ ગયો, મારી સુરતા શબ્દમાં વિલીન થઈ ગઈ. બહુ સરસ વાત છે મિત્રો, આ શંકર મહારાજની વાણી અદ્ભુત રચના છે. હવે કહે છે, હંસા પાંગણી થાતા હું તો પર્વત ચડી, હંસા પર્વત ચડીને બની હું તો પાંગણી.
બેરી થતા સુણિયા અનહદ નાદ, અગમ ઘેરે જઈ હું ચડી. વાહ! હંસા પાંગણી થતા પર્વત ચડી. પાંગણી મતલબ મિત્રો પગ નહીં, તો આ સુરતા નહીં, આ હંસા નહીં, સોહમ શબ્દ નહીં, હાથ પગ કાંઈ છે નહીં મિત્રો. હાથ અને પગ તો આ દેહને હોય છે. તો પાંગણી થતા પર્વત ચડી મતલબ દેહથી વિદેહ. હાથ પગ તો દેહના હોય છે, તો પાંગણી થતાં પાંગણી થઈ જવું પડે, મતલબ હાથ પગ છોડી દેવા પડે, શરીરને છોડી દેવું પડે. તો શરીર ક્યારે છૂટે? જ્યારે દેહથી વિદેહ થાય ત્યારે. ત્યારે પર્વત ચડી. પર્વત મતલબ આ દેહરૂપી પર્વતને ચડી અને બહાર નીકળી અને અનાદિ સોહમ શબ્દને પકડી લીધો. બેરી થતાં સુણ્યા અનહદનાદ. બેરી તો સાંભળે મિત્રો કોણ? એક તો આ કાન દ્વારા સંભળાય, ચામડાના કાનથી. તો ચામડાનું કાન હટી જવા પડે, મતલબ શરીરથી વિદેહ થઈ જવું પડે. એટલે બેરી જ્યારે થઈ જાય, બેરી થતા સુણ્યા અનહદનાદ મતલબ શરીરથી ઉપર થયા, દેહથી વિદેહ થયા શંકર મહારાજ, ત્યાણે સુણ્યા અનહદનાદ. ત્યારે પોતાની સુરતા થકી એને અનહદનાદ સાંભળ્યા. મિત્રો, એક અનહદ શરીરમાં છે, એક અનહદ શરીરની બહાર છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું. ત્યારે આ સોહમરૂપી સુરતા એના જરીએ અનહદ નાદને એને સાંભળ્યો અને ધીરે ધીરે આગળ વધતા વધતા સ્વયં પોતે અનહદ સ્વરૂપ બની ગઈ. વાહ! હવે કહે છે, હંસા કર રે વિનાના મેરુ તોડિયા, હંસા કર રે વિનાના મેરુ તોડિયા, મેં તો જી ભરે વિનાના માણ્યા સવાદ, અગમ ઘેરે જઈ હું ચડી. વાહ! હંસા કર વિના મેરુ તોડ્યા. તો મિત્રો કરે હાથ, હાથ કર એટલે હાથ, તો આ શરીરને હાથ તો છે નહીં, એટલે મતલબ શરીર છૂટી જ જવું પડે એમ.
શરીર છૂટી ગયા પછી હાથ રહેતા નથી. એટલે અહીંયા કર વિના મેરુ તોડ્યા, તો વગર હાથે, મતલબ મેં મારી જ્ઞાન દ્રષ્ટિ દ્વારા આ મેરુ તોડ્યા. જ્ઞાન દ્રષ્ટિ દ્વારા મેરુ તોડ્યા મતલબ શબ્દ સ્વરૂપી મેરુને તોડી નાખ્યો, પ્રગટ કરી લીધો. અને દેહરૂપી આ મેરુને પણ તોડીને હું બહાર નીકળી, દસમા દ્વારને તોડીને બહાર નીકળી. હે અને શબ્દ સ્વરૂપી મહાવાક્ય એને મેં તોડી નાખ્યો અને પ્રગટ કર્યો. પછી જીભરે વિનાના માણ્યા સ્વાદ. પછી કારણ કે જીભ સુરતાનો તો હોય નહીં, જીભ તો શરીરનો હોય. પછી એ સુરતા થકી એ પરમાત્મા રૂપી એના સ્વાદ ચાખ્યા, મતલબ એનો અનુભવ કર્યો. જેમ આપણી જીભ કોઈ પણ છ રસમાંથી એક રસનો સ્વાદનો અનુભવ કરે છે, તેવી રીતે જીભરે વિનાના સ્વાદ ચાખ્યા, તેવી જ રીતે સુરતા થકી આ શબ્દનો સ્વાદ ચાખ્યો, આ આત્મા થકી પરમાત્માનો સ્વાદ ચાખ્યો, આ અનાદિ સોહમનો સ્વાદ આ આદિ સોહમે ચાખ્યો. હવે કહે છે, હંસા હું ને મારું નામે તો હવન કર્યા, હંસા હું ને મારું નામ મેં તો હવન કર્યા, હવે થઈ છે મારા હૈયા મહાસ અગમ ઘેરે જઈ હું ચડી. વાહ ભાઈ વાહ, શું મિત્રો વાત છે શંકર મહારાજની, જબરજસ્ત મિત્રો. કહે છે, હે હંસા, પોતે પોતાને કહી રહી છે સુરતા, હંસો કહો, સોમ શબ્દ કહો, સુરતા કહો, આત્મા કહો, જીવ કહો, ચૈતન્ય શક્તિ કહો, સરવાળ બધું એક જ છે. કે હું અને મારું, હે હું અને મારુંના હવન કર્યા.
હવે મિત્રો આપણે કેમ આપણી પાસે કોઈ માનો કે એક શ્રીફળ હોય અને કોઈ અગ્નિકુંડમાં નાખી દઈને આપણે હવન કરી નાખ્યું, એટલે મતલબ બાળી દીધું. હવનકુંડમાં જેમ કાષ્ઠનો હવનકુંડ હોય છે અને એની અંદર આપણે આહુતિઓ આપતા હોય છે અને આહુતિ ભસ્મ થઈ જતી હોય છે, એવી જ રીતના મિત્રો હું હું એટલે હું હું મેં મેં હે અહંકાર અભિમાન, હું કાંઈક છું, આ હું મિથ્યા અહંકાર અને મારું, હે આ હું અને મારું, હું કાંઈ નથી અને મારું કાંઈ નથી, આ બેયના હવન કરી નાખ્યા, બેન કાઢી નાખ્યું, બારીને ભસ્મ કરી નાખ્યા. તો અત્યારે તો ઘણા હું ને મારું જ કરતા ફરે, હું હું મેં મેં મારું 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 મારું, તો આને હવન નથી કર્યા હજી. આ વિષય વાસનામાં ભટકે છે, સાબિત થાય છે. શંકર મહારાજની વાણી એ પ્રમાણ આપે છે કે હું ને મારુંના જ્યારે હવન થાય ને મિત્રો, હું ને મારું મતલબ નીકળી જવું પડે, ભસ્મ થઈ જવું પડે, બળી જવું પડે, ત્યારે પરમાત્માના ઘરની ઓળખાણ પડે. અને હું અને મારું લઈને બેઠા હોય એ તો ઢોંગી પાખંડીઓ છે બધાય. ઓળખો વાણીને, ઓળખો આ સંત, હે શંકર મહારાજજી કહી રહ્યા છે, હું નથી કહેતો, ઓળખો. હવે તો ઓળખો કે હું અને મારું કરનારામાં કાંઈ ન હોય. અહીંયા તો શંકર મહારાજજી એમ કહે છે કે હું અને મારું હવન કર્યા, તો આ શંકર મહારાજ હચા હાચા? હું ને મારું હવન કરનારા શંકર મહારાજજી હાચા કે અત્યારના હું અને મારું પકડી રાખનારા હાચા? હાચું કોણ? ખુદ તમે ડિસિઝન લ્યો, ખુદ તમે રાય લ્યો, ખુદ તમે નક્કી કરો, તમારી બુદ્ધિ દોડાવો, વિવેક જગાડો, એટલે ખબર પડી જશે. હે હવે થઈ છે મારા હૈયામાં હાસ. કારણ કે મિત્રો હું અને મારું નીકળી જાય ને, એનો હવન થઈ જાય ને, ત્યારે હૈયામાં હાસ થાય. શંકર મહારાજ કહે છે ત્યારે મારા હૈયામાં હાસ થઈ. મતલબ હૈયું મતલબ હૃદય, હૃદય મતલબ ભાવ, ભાવ મતલબ પ્રેમ, પ્રેમ મતલબ સર્વત્ર પ્રેમ. જેમ હૈયામાંથી ભાવ પ્રેમ ઉઠે છે તેમ કહે છે કે મારા હૈયામાં હવે હાસ થઈ, હવે મારા કલેજાને ઠંડક થઈ, હવે મને શાંતિ થઈ, હવે મને આરામ થયો, હવે મને નિરાશ થઈ ગઈ. સુરતા કહે છે કે જ્યારે હું ને મારુંના હવન કર્યા ત્યારે મને નિરાશ થઈ, ત્યારે મને ઠંડક થઈ, ત્યારે મને શાંતિ મળી. અને હું અને મારુંમાં જ્યાં સુધી હું હતો ત્યાં સુધી નકરી હાય ઓરી જ છે, મારું મારું હું હું, આ બધી હાય ઓરીના ઘર છે. આ હું ને મારુંના હવન કરી નાખો ને કાઢી નાખો ને ત્યારે હૈયામાં હાસ થાય, બાકી હૈયામાં નકરી હાય ઓરી જ હરગે. તો અત્યારે હાય ઓરી હરગાવનારા જ વધારે છે. હું હું મારું મારું, આ બધું ઢોંગ છે, પાખંડ છે. સાવધાન થજો મિત્રો, આવા હું અને મારું મારું કરી રહ્યા ને એમાંથી આઘા રહેજો, નકર ગયા કામથી. હે હવે કહે છે હંસા મસ્ત હું શિવ સ્વરૂપમાં, હંસા મસ્ત બની શિવ સ્વરૂપમાં, દાસ શંકર કોની રે કરું આસ, દાસ શંકર કોની કરો ને આસ, અગમ ઘેરે જઈ હું ચડી. હંસા સ્વયં શંકર મહારાજની સુરતા, સ્વયં શંકર મહારાજનો આત્મા, સ્વયં શંકર મહારાજનો સોહમ શબ્દ, સ્વયં શંકર મહારાજનો હંસો. હે એ કહી રહ્યા છે કે મસ્ત હું શિવ સ્વરૂપમાં, હું મસ્ત બની ગઈ, મારી મસ્તીમાં, મારી મોજમાં, હું શિવ સ્વરૂપમાં. જીવમાંથી શિવ બની ગયા, શિવ સ્વરૂપ. અહીંયા જીવને સુરતા કહી છે અને શિવને આતમ પરમાત્મ શબ્દ કહ્યો છે મિત્રો. કારણ કે પોતે જ્યાંથી આવ્યા હતા ત્યાં સમાઈ ગયા અને પોતાની મસ્તીમાં આવી ગયા. જેવી રીતે સતારદાસ બાપુ કહે છે ને પોતાની મસ્તીની વાત, ઘણીવાર હું કહું છું અને મને પ્રિય પણ છે. હે મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, આનંદ હી આનંદ સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આ. આ મસ્તીની વાત કરસ. હંસા મસ્ત હું શિવ સ્વરૂપ.
શંકર મહારાજની સુરતા સ્વયં શંકર મહારાજનો જીવ સ્વયં શિવ સ્વરૂપ બની ગયો અને એ મસ્તીમાં મસ્ત હું શિવ સ્વરૂપમાં, શિવ સ્વરૂપમાં મસ્ત બની ગયા. પછી કહે છે દાસ શંકર કે હવે હું કોની કરું આસ? હવે મારે કોની આસ કરવી? બધું છૂટી ગયું. તો મિત્રો, આ લાસ્ટની કડીમાં નોટ કરજો, શંકર મહારાજ સ્વયં કહી રહ્યા છે કે દાસ શંકર, હવે હું કોની કરું આસ? મતલબ જીવ શિવ સ્વરૂપ બની ગયો, મતલબ સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ, મતલબ આદિ સોહમ અનાદિ સ્વરૂપ બની ગયો, હે મતલબ આત્મ પરમાત્મ સ્વરૂપ બની જાય, તો પછી કોની આસ? કોઈની રીએ? નો રીએ. જેની સુરતા શબ્દલીન થઈ જાય, જેને આત્મ પરમાત્મની ઓળખ થઈ જાય, તે હાય ઓરીમાં રખડે, ચેલ્યું ચેલા મૂંડે, ચેલ્યું ચેલાની આસ કરે કે મારે ચેલિયું કરવા, મારે ચેલવા ચેલા કરવા, મારે મુક્તિ અપાવીશ, મારે ફલાણું કરાવું, મારે ઢીકણું અપાવું, મારા જગતને મુક્તિ અપાવીશ. આ બધું નવટંકી છે, ઢોંગ છે, નાટક છે, ફસાવાના ધંધા છે. મારે મુક્તિ અપાવી છે. ભાઈ, તને કોને ઠેકો દઈ દીધો મુક્તિ અપાવવાનો? પરમાત્માના ઘરનું લાય લાયસન્સ છે તારી પાસે કે તને મોકલા છે? છે કોઈ સિક્કો છાપ? આ બધા બનાવટના ધંધા છે, હે. કારણ કે જેની સુરતા શબ્દમાં લય થઈ ગઈ અને આઈવરી છૂટી જાય, કોની કરવું આશ? એને કોઈ આશ રહેતી જ નથી, આશા ઈચ્છા અપેક્ષા રહેતી જ નથી. આ તો ચેલિયું ચેલા મૂંડવાના આશા ઈચ્છા અપેક્ષામાં રખડતા ફરે, એને ખબર જ નથી. કોરો બકવાસ છે, કોરું જ્ઞાન છે. મિત્રો, સાવધાન થઈ જજો. આવા કેટલાય ઢોંગી પાખંડી રખડે છે અને કરોડોના બેંક બેલેન્સ કરી લે છે, કરોડોના બંગલા બનાવી લે છે, પચાસ પચાસ લાખની ગાડીઓ લઈ લે. એટલે આવા ઢોંગી પાખંડી ધુતારાઓથી છેટા રહેજો. આ શંકરદાસની વાણી ઉપર વિચાર કરજો, મનન કરજો, ચિંતન કરજો, વિવેક જગાડજો અને સમજજો સંત શંકરદાસ મહારાજજી શું કહી રહ્યા છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત શંકર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.